હવે આજે કંઈ નક્કી નથી કઈ બાજુ જવાનું છે, પણ અમે પાલથી નીકળ્યા. જો આ પાલ પોલીસ ચોકી છે અને સિટીની હાલત તો તમે જોઈ શકો છો. અને ટ્રાફિક સિગ્નલની એ માયાજાળ બહુ ખતરનાક થઈ ગઈ છે. આ ટ્રાફિક જો આજે કાંઈ નક્કી નથી, વિડીયો એનો બને, પણ આપણે અખતરો કરીએ છીએ, ચાલુ કરી દીધું છે અત્યારથી. જો આ સ્પાઇસ પેટલ્સ હજી હમણાં જ બની છે અને ગૌરવપથ ઉપર આ આ સારી છે એમ. ગૌરવપથ ઉપર કોઈક દિવસ તમે આવો ને તો અહીંયા તમે આવી શકો છો. આ ગૌરવપથ એમ તો વેલ ડેવલપ થતો જાય છે ધીમે ધીમે. આ ફૂડ ઝોન બનવાનું છે ટૂંકમાં. આવનારા ભવિષ્યની અંદર બાળક જ્યારે રોતું હશે ને એમ કહેશે ને કે પપ્પા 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 કંઈક બહાર જવું છે, એટલે પપ્પા એને ગૌરવપથ ઉપર જ લઈ આવવાના છે. કારણ કે અહીંયા લગભગ રેસ્ટોરન્ટ, ગેમ ઝોન, ટૂંકમાં એન્ટરટેનિંગ. આ રોડ ઉપર રહેવા રેસિડેન્સી ઓછું છે અને એન્ટરટેનમેન્ટ વધારે છે. અને વિદ્યા બાલને આમે કીધું છે પિક્ચરની અંદર કે માણસને શું જોઈએ? Entertainment, entertainment and entertainment. આમ જો આ કેટલો ટ્રાફિક, એટલે મીન્સ કે આમ તો હવે આ બધું નિસંસ ઓછું થતું જાય છે, પણ સિગ્નલ વાળો એક એક મિનિટ, બે બે મિનિટ, હજી તો આપણો વારો ન આવ્યો હોય ત્યાં તો પાછું બીજું ચાલુ થઈ. જો આ તેતાલીસ સેકન્ડ છે, બરોબર. હવે હું ઓછામાં ઓછું કે આટલા એ પહોંચીશ આપણે જોઈએ. આ તે જો આ ભાઈ વચ્ચે આવી ગયા, વિઘ્ન પડ્યું, બરોબર છે. પાંત્રીસ, ચોત્રીસ અને આપણે પહોંચવાના છીએ. આ જો આ ધીમે ધીમે વાહન વાળા ગયા, ઓલા ભાઈ આડા આવવાના છે. આપણે વીસ સેકન્ડે પહોંચ્યા લગભગ લગભગ. હવે નક્કી નહીં, પણ હવે આપણે એમ કરીએ, આપણે છે ને ઓલા રોડે જઈને બીજા સિગ્નલ નથી લેવા, આપણે અહીંથી યુટર્ન અહીંથી રાઈટ મારી લઈએ. જો આ ગ્રીન સ્પાઇસ, આ પણ રેસ્ટોરન્ટ બાગબાન સર્કલના કોર્નર ઉપર, એ પણ રેસ્ટોરન્ટ. સિટીની આ બાયપાસ રોડ, આમાં અહીંયા પણ કોઈક રેસ્ટોરન્ટ છે, નામ હું ભૂલી ગયો. અચ્છા, આ તો ઓયો છે. એટલે ભાઈ ઓયો બહુ ખુલી ગયો. ઓયો વાળાને કહેજો કે નીચે મેડિકલ સ્ટોરે ખોલે, નતર એક તો આ જનસંખ્યા. પછી અહીંયા છે ને એક શું કહેવાય, અહીંયા એક એગિટેરિયન માટે અહીંયા એક બહુ હેપી એગ વાળો છે. આનું યુટ્યુબની અંદર પણ એનું બહુ સારું નામ છે, નામ ભૂલી ગયો નામ, જે કે ફાયર. તમે નામ સાંભળ્યું ને તો જે કે ફાયર. હા, જે કે ફાયર વાળો ભાઈ અહીંયા જ છે. એનું નામ છે હેપી એગ, એટલે એગિટેરિયન માટે વસ્તુ છે, આપણે તો નથી ખાતા. હવે અહીંથી તમે રોડ જો, આ મેં તમને કીધું હતું ને કે શહેર મેં ખડ્ડા હે કે ખડ્ડે મેં શહેર. મહાનગરપાલિકા છે છતાં પણ રોડની દશા તમે જોઈ શકો છો. ભાઠા ગામ છે, એટલે આપણે છે ને ગૌરવ પથેથી રાઈટ લઈને ભાઠામાં આવી ગયા, કારણ કે આપણે છે ને ઓલું સિગ્નલ છે, ટ્રાફિક સિગ્નલ હતા ને એ આમ ગમતા નથી, પણ હું ખુશ છું, હું વધારે ખુશ છું. આટલા બધા સિગ્નલ કરી કરીને ટાઈમ વેસ્ટ કરી નાખ્યો, પણ ભલે કર્યા, પણ હું ખુશ છું. જે થશે કંઈક સારું જ થશે. એટલે આપણે હવે આ જો પુનઃ પધારજો. એટલે હવે અહીંથી આપણે લેશું રાઈટ અને જો આપણે છે ને બહાર ભાઠામાંથી બહાર નીકળ્યા અને આ ભાટપોર ગામ, અહીંયા માધવ ફોર્મના અને યુરો આ શું કહેવાય, કોલેજના બોર્ડ મારેલા છે. અહીંથી આ સિંગલ પટ્ટી રોડ. અને એક વાત કહું મિત્રો, અહીંયા તમને કેરેલા વ્યૂ પણ જોવા મળશે. એ હું તમને આગળ કેરેલા વ્યૂ અથવા તો ગોવામાં ખબર છે એક રોડ બહુ ફેમસ થયો છે, એટલે ફેમસ એટલે ચાર પાંચ જગ્યાએ ઇન્સ્ટામાં આવી જાય એટલે વસ્તુ ફેમસ થઈ જાય. એટલે એ વ્યૂ પણ અહીંયા બહુ મસ્ત છે. લોકો અહીંયા ફોટો પડાવવા આવે છે અને પછી એવું લખી નાખે કે એન્જોય ઇન કેરેલા અથવા તો એન્જોય ઇન ગોવા. અરે ભાઈ, અમને બધી ખબર છે, પબ્લિક હે સબ જાનતી હે, પબ્લિક હે. જો આ વ્યૂ, આ જે વ્યૂ છે ને, અહીંયા સાંજે તમે આવો એટલે તમને અહીંયા યુથના ઢગલા ને ઢગલા દેખાય. આ ભારતમાં જનસંખ્યામાં કઈ ઘટે નહીં. મોદી સાહેબ કહે ને કે ભાઈ આ દેશ યુવાનોનો દેશ છે, અરે પણ હોય જ ને, જનસંખ્યા એટલી છે, દોઢસો crore legal on record, off record તો કેટલા હશે. ઓય બાપા, જો આ બાળપણ, બાળપણની મજા. ઓ હે, કાંઈ ઉપાધિ ખરી? આને મોંઘવારી નડે ભાઈ? હાય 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 હાય. છે ને બે જ લોકો સુખી છે, એક બાળકો ને બીજા ગાંડા, કાંઈ ઉપાધિ જ નહીં, મન મૂકીને એન્જોય કરે. એટલે આ તો આમ ખરેખર જીવન આમ જ જીવવું જોઈએ એમ. આ આ આ બોલો બિચારા કેવી પરિસ્થિતિમાં પણ છતાં પણ જો એનું સ્મિત જોવો, આનંદ જોવો. આ બંગલામાં રહેતા લોકો આવી વસ્તુ માટે તરસતા હોય. પૈસાથી સગવડતા મળશે, સુખ અને પૈસાને કાંઈ લેવા દેવા નથી. ઓછા પૈસા હશે પણ માણસ સુખી રહી શકે. એટલે પૈસા હાટુથી તમને સગવડતા આમ તેમ થાય, એસી કદાચ બે ટનની જગ્યાએ એક ટનનું મળે, પણ સુખ છે ને એમ તો અંદરની વાત છે. આ તમે જોવો ને, આ કેટલા આ બધા છોકરા મોજમાં જ છે ને. આ રસ્તામાં ભેંસનું ટોળું. ભેંસ અને મારામાં કોમન એક વસ્તુ છે કે અમે બે છે ને પાણી જોઈને ગાંડા થાય. આ ભેંસને પાણીમાં જ્યાં ગયા પછી કાઢવી હોય તો અઘરી પડે ને આપણું એવું એક વખત આપણે નદી કે એવું કંઈક ધોધ બોધ જોઈ ગયા હોય ને પછી આપણને કાઢવા હોય તોય આપણને અઘરા પડે એમ. નાવાનો ટૂંકમાં શોખ ખરો એમ, દરિયા ડોળવાનો, નદીમાં કૂદી જવાનો. તમે નહીં માનો, સાપુતારાની અંદર ઓલો લેક છે ને, ઓલો લેક નથી બધા બોટિંગ કરવા જાય, ત્યાં છ સાત વખત તો અમે જમ્પ કર્યા છે એમ. પછી ભલે અમને બહાર જઈને ખીજાણા હોય ને એક વખત પોલીસે માર્યા છે, પણ આ તો હવે ઘરનો ડાયરો છે તો આપણે વાત કરી દીધી. પણ આપણે તો અખતરા તો કરી જ નાખીએ, ટૂંકમાં પાણી જોઈને ગાંડા થાય છીએ. બાયપાસ આવી ગયા. એ મર્સિડીઝ હોય બાપા, એ મર્સિડીઝ હે, કઈ ઘટે નહીં. ક્યારેક ક્યારેક તો એમ થાય કે આપણે બી સોટી હોત ને સોટી, તો રોડ કાંઠાની જગ્યા છે ને ચાર પાંચ વીઘા આપણને બાપ દાદાની હોત ને તો એકાદ વીઘો વેચી અને બે બે મર્સિડીઝ અને એક મસ્ત હિંચકો નાખી અને ચડ્ડો પહેરીને આખો દી હિંચકા કરત. પણ હારું આ તો આપણે કેટલી મહેનત કરવાની, મર્સિડીઝ તો ખબર નહીં ક્યારે મળશે. ચાલો આપણે તો આ ખટારા જોતા જોતા આપણી ગાડી હારી ભાઈ, હે તો ચાલો ચાલ્યા કરીએ, બીજું હું જીવ ખોટો હું બાળવો, હે ચાલો ને અહીંથી સીધા જ જઈએ. ચાલો ભાઈ.
જો આપણે પલસાણા હાઈવે ઉપર ચડી ગયા. આ પલસાણા હાઈવે છે ને, અહીંથી સીધો આપણે જતા રહેશું આઉટ ઓફ સિટી, અથવા તો અહીંથી નવસારી બાજુથી ક્યાંક જઈશું, અથવા તો મેઇન હાઈવે ચડી જઈશું, બારડોલી જવું હશે તો. પણ આ ડાયમંડ બુર્સ ડ્રીમ સિટી, આની જાકમ જોડ કંઈક અલગ લેવલની હતી. આ બનતું હતું ત્યારે અહીંયા આજુબાજુના જેટલા ફ્લેટ છે એના બસો ત્રણસો રૂપિયા તો ભાવ વધી ગયા હતા. આ અહીંયા સટ્ટો રોકતા કઈ વાર ન લાગે, પ્રોપર્ટીના ભાવ વધી ગયા હતા આસમાને. પણ પછી જેવો ફિયાસ્કો થયો ને એવા હજી સો બસો સીધા ઘટી ગયા. આ ડાયમંડ બુર્સને ચાલુ કરવા માટે અત્યારે બધા ધડા ધડાધમ કરે છે. પણ હવે થાય તો સારી વાત છે, પણ એર કનેક્ટિવિટી નથી, બીજું બધું ટ્રાન્સપોર્ટ સુવિધા નથી. અને બીજું ભાઈ, મુંબઈની લાઈફ મૂકીને કોઈ અહીંયા આવે? મુંબઈ મુંબઈ ભાઈ ચોવીસ કલાક જાગતું સિટી છે એમ. એટલે ત્યાંથી અહીંયા મૂકીને આવવું એટલે આપણે અહીંથી ગામડે જઈએ અને જે આપણી મનોદશા હોય ને એવી મનોદશા એની થાય હો. એટલે એ લોકોના લેવલમાં સુરત એટલે હજી ગામડું જ કહેવાય એમ. એટલે જો આર્યો, એક દિવસ આપણે આની પણ વિઝિટ કરીશું. વિચાર તો આમાં ઓફિસ રાખવાનો હતો જે તે દિવસે, પણ હવે આપણે ખાલી વિઝિટ કરીને સંતોષ મેળવીશું, બરોબર? रुकावट के लिए खेद है. જય ગૌ માતા. આમાં કેમ કરીને જવું એ ખબર નથી પડતી. ગાડી ભેંસને ભટકાશે કે ભેંસ ગાડીની કઈ ખબર નથી. ઓહો હે, રસ્તામાં નવસારીથી ત્રણ ચાર કિલોમીટર પહેલા જ બુટ ભવાની ધામ. મેં તો ચાલો દર્શન કરી લઈએ. રસ્તામાં લેફ્ટ સાઈડ ઉપર જ છે. અને અહીંયા પ્રસંગોપાત બહુ પબ્લિક હોય છે. આ અડધો અડધો રોડ ભરાઈ ગયો એવો ટ્રાફિક હોય છે. મેં તો ચાલો આજે દર્શન કરી લઈએ માતાજીના, જોઈએ કેવું છે મંદિર. આમ તો આસ્થા હોય એટલે ગમે એ મંદિર, માને નાની પથ્થર હોય તો આસ્થા હોય તો પથ્થરમાં ઈશ્વર દેખાય ને આસ્થા ન હોય તો ઈશ્વરમાં પથ્થર દેખાતો હોય છે. પૂર્ણા નદી આવી ગઈ. ઓહો હો હો.
પહોંચ અહીંયા એક કામ આવી ગયું એટલે આખો દિવસ અહીંયા જ કાઢી નાખ્યો. છેલ્લે આ લસ્સી, આ દેખો પંજાબની લસ્સી, ત્યાં મેંગો લસ્સી લીધી પચાસની અને મજા માણું છું. ને હવે મને લાગે છે કે પાછા આપણે સુરત જઈશું. તો આજનો દિવસ તો સોશિયલ એક્ટિવિટીની અંદર જ પૂરો થઈ ગયો. હવે નેક્સ્ટ વિડીયોમાં જોઈએ કંઈક નવું પરાક્રમ કરશું પણ.